S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
મેરી કોમની હાજરીમાં શિલ્પ આરંભ ગિફ્ટ સિટી રન 2024 યોજાઈ. સ્નેહ શિલ્પ ફાઉન્ડેશન દ્વારા 18મી ફેબ્રુઆરીના રોજ ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે શિલ્પ આરંભ ગિફ્ટ સિટી રન સિઝન 2, જે ડ્રગ્સ ફ્રી ફ્યુચર્સ તરફની દોડની બીજી આવૃત્તિ છે, જેનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. 2023માં શિલ્પ આરંભ ગિફ્ટ સિટી રન સિઝન પ્રથમની જોરદાર સફળતા બાદ શિલ્પ ગ્રુપ અને સ્નેહ શિલ્પ ફાઉન્ડેશન દ્વારા ફરી એકવાર દોડની બીજી આવૃત્તિ સફળતાપૂર્વક રજૂ કરવામાં આવી.
ખૂબ જ મોટી સંખ્યામાં પાર્ટિસિપન્ટ્સ, રનર્સ આવ્યા છે અને એમનો ઉત્સાહ વધારવા માટે અમારી સાથે મેરીકોમ અને કે બીજા ઘણા જ ડિગ્નિટરીઝ પણ અહીંયા પધાર્યા છે. સો યસ, આજનો દિવસ ખૂબ જ સારો, સફળ અને મોટો થઈ રહ્યો છે. આ મેરેથોન પાછળનો મુખ્ય હેતુ જે ઓલમોસ્ટ અમે લોકો સૌથી પહેલાં હેતુને આગળ રાખીએ છીએ, પછી રનને પાછળ રાખીએ છીએ. સો એની પાછળનો એક હેતુ છે કે એક દોડ ડ્રગ ફ્રી ફ્યુચર તરફની, ડ્રગ માટેની જે અવેરનેસ છે એ સમાજમાં ફેલાવવાની અને એમાં વધારે ને વધારે યુવાનો અમારી સાથે જોડાય.
To everyone, not only me. And I'm here to support for this cause. So I love that place, but it's very beautiful, very beautiful. And actually in Gift City is amazing. After I think a month and a year maybe, it will look like for foreigner, right? It's look like going to be, it's a lot of change, and people are also amazing, lovely, so amazing people in Ahmedabad. That crowd today, what I have seen, बहुत अच्छा लगा, that craze, the energy.
દોડમાં યુવાનો પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. માદક દ્રવ્યો વ્યસન અને દુરુપયોગને નાબૂદ કરવાના ઉમદા હેતુ માટે જાગૃતિ ફેલાવવા નશામુક્ત સમર્થન આપવાનું એક નિર્ણાયક પગલું યોજાયું હતું. સ્નેહ શિલ્પ ફાઉન્ડેશનના સ્થાપક શ્રીમતી સ્નેહલ બ્રહ્મભટ્ટે આ પ્રસંગે જણાવ્યું હતું કે રાષ્ટ્રની સાચી સંપત્તિ યુવાનો છે અને યુવાનોની ભૂમિકા દેશ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, માટે જ તેઓ ડ્રગ્સ જેવા દૂષણોથી દૂર રહે તે માટે ખાસ અમે તેમના પર ધ્યાન કેન્દ્રિત કરી તેમાં જાગૃતિ લાવવા માટે આ ખાસ દોડનું આયોજન કર્યું છે.
जिस प्रकार से हमारा देश जूझ रहा है अभी ड्रग्स इशू से, तो अवेयरनेस क्रिएट करने में शिल्प ग्रुप का बहुत बड़ा हाथ है, तो मुझे उनको बहुत बहुत धन्यवाद देना और बधाई भी देनी है। सेकेंडली, सुबह 5 बजे इतनी संख्या में क्राउड देखना, 15,000 से ज़्यादा लोगों को देखना, really it is an inspiration for us also.
अगर आज हम ड्रग्स को रोके नहीं तो 10 साल में इसकी बहुत बुरी परिस्थिति हो जाएगी हमारे शहरों की। तो जिस प्रकार से अवेयरनेस हो रहा है, I am very happy in that direction. तीसरी बात, मैं अहमदावादियों को बहुत बहुत शुभकामनाएं देना चाहता हूँ और उनको कॉन्ग्रेचुलेट भी करना चाहता हूँ।
આ દોડમાં ભારતીય મહિલા બોક્સર અને દોડના બ્રાન્ડ એમ્બેસેડર એવા મેરી કોમે ખાસ હાજરી આપી હતી અને દોડવીરોને પ્રેરણા આપતા ફ્લેગ ઓફ સેરેમની પણ કરી હતી. આ પ્રસંગે ચિરંજીવ પટેલ, સમીર વાનખેડે, ક્રાંતિ રેડકર, પ્રોફેસર ડોક્ટર અર્જુનસિંહ રાણા સહિતના મહાનુભાવો તેમજ દોડવીરો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભારત દેશના ડ્રગ્સ મુક્ત ભવિષ્ય માટે સફળ અને વિઝનરી દોડનું આયોજન થયું હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.